મિત્રો, રાજસ્થાનની વાત કરવામાં આવે તો ફક્ત તમને રણ જ યાદ આવશે કે બસ રાજસ્થાનમાં રણ વિસ્તાર છે, પરંતુ એવું નથી. રાજસ્થાનની અંદર એવી કેટલીક સુંદર અને સરસ જગ્યાઓ આવેલી છે કે જેની તમે કલ્પના પણ ના કરી શકો. અને આજે હું તમને એક સરસ લોકેશન બતાવવા માટે જઈ રહ્યો છું, જે છે ડુંગરોની અંદર અને નદીઓની વચ્ચે આવેલું સુંદર શહેર એટલે કે Dungarpur. Dungarpur ની સ્થાપના તેરમી સદીની અંદર થઈ હતી અને તે રાજા ડુંગરિયાએ કરી હતી અને ત્યાર પછી ઘણા બધા રાજાઓ થઈ ગયા હતા, તેમની પણ આપણે વાત કરીશું. અને અહીં સુંદર એવી સરસ ઝીલ આવેલી છે જેનું નામ છે ગેબ સાગર ઝીલ. અને અહીં તમે જોશો તો તમને ડુંગરો જ જોવા મળશે. તો મિત્રો ચાલો, આજે હું તમને અહીં ટોટલ ત્રણ મહેલ આવેલા છે. એક છે બાદલ મહેલ, બીજો છે જૂના મહેલ અને એક મહેલ છે કે જેને હાલ હોટલ સ્વરૂપે બનાવી દેવામાં આવેલ છે. અને અહીંનું જે કલ્ચર છે તેના વિશે પણ આપણે સરસ વાત કરવાના છીએ, તો વિડીયો એન્ડ સુધી જરૂર જોજો. અને આજે હું તમને બાદલ મહેલ છે એક મ્યુઝિયમ સ્વરૂપે છે, તો જેની તમને હું આ વિડીયોની અંદર વાત કરવાનો છું. Dungarpur ની અંદર આવેલો છે બાદલ મહેલ. અને આ બાદલ મહેલ જ્યારે તમે જોવા માટે આવશો ત્યારે સૌથી પહેલાં તમને આ સરસ ગાર્ડન જોવા મળશે.
જ્યારે તમે અહીં આવશો તો સૌથી પહેલાં તમને અહીં ગંગા ઘાટ આવેલો છે. મિત્રો, આ જે છે તે ગંગા ઘાટ છે અને અહીંથી નૌકા વિહાર પણ થાય છે.
બાદલ મહેલની સામે જ એક મહાવિદ્યાલય આવેલી છે, જે તમે અહીં જોશો કે આ છે મહાવિદ્યાલય અને તેની સામે જ બાદલ મહેલ આવેલો છે. બીજું કે અહીં કેટલાક ચિત્રો જોવા મળશે કે અને તેના વિશે માહિતી પણ લખેલી છે કે જે રાજસ્થાન અને Dungarpurમાં જે જોવાલાયક છે તે બતાવેલા છે. અને આ જે બગીચો છે તે ઝીલની નજીક જ આવેલો છે, એટલે અહીં બેસવા માટે સરસ જગ્યા છે. અહીં ઘણા બધા લોકો ફોટોશૂટ માટે આવતા હોય છે તથા શૂટિંગ માટે પણ અહીં આવે છે.
તો ચાલો મિત્રો, હવે આપણે જઈશું બાદલ મહેલ જોવા માટે. આની એન્ટ્રી ટિકિટ થતી નથી કારણ કે બિલકુલ ફ્રી છે. અહીં તમે જોશો તો આ ગેબ સાગર ઝીલની વચ્ચે આવેલો મહેલ ખૂબ જ સુંદર અને સરસ લાગે છે. તે સમયની વાત કરવામાં આવે તો મુઘલોએ પણ અહીં રાજ કર્યું હતું અને રાજપૂત રાજાઓએ પણ અહીં રાજ કરેલું હતું, તો બંનેનું કોમ્બિનેશન અહીં જોવા મળે છે. જ્યારે તમે આ મહેલ પાસે આવશો તો તમને એવું લાગશે કે આપણે તળાવની વચ્ચેની જગ્યાએ આવી ગયા હોય તેવું તમને ફીલ થશે. અહીં આવવા માટે વાહનની સુવિધા છે, પોતાની બાઇક અથવા તો પોતાની ફોર વ્હીલ લઈને આરામથી તમે અહીં આવી શકો છો. બીજું કે અહીં આજુબાજુ તમને ડુંગરો જોવા મળશે અને ડુંગરોની વચ્ચે આ ગેબ ઝીલ આવેલી છે અને અહીં સરસ જે બાદલ મહેલ છે તે વચ્ચે આવેલો છે. મિત્રો, આ બાદલ મહેલને મ્યુઝિયમ બનાવવામાં આવેલું છે અને તેની અંદર જે અહીંનું જે કલ્ચર છે, અહીંની જે સંસ્કૃતિ છે તે બતાવવામાં આવેલી છે. તો ચાલો હવે આપણે અંદર જઈશું. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે અહીં આદિવાસી જે કલ્ચર હતું તે અહીં બતાવવામાં આવેલું છે. તે સમયના સંગીતના કેવા સાધનો વાપરવામાં આવતા હતા તે અહીં બતાવેલ છે. તે સમયે અહીંની જે સ્ત્રીઓનો પોશાક કેવો હતો તે અહીં બતાવેલ છે. સાથે સાથે અહીંનું જે રહેવાનું કલ્ચર કેવું હતું તે પણ અહીં બતાવેલ છે. તમે અહીં જોઈ શકો છો કે તે સમયે કેવા મકાન હતા તથા અહીં તે સમયની અંદર કેવા વાસણો યુઝ કરવામાં આવતા હતા. તે સમયે લાઇટ ન હતું તો શાનો યુઝ કરવામાં આવતો હતો તે પણ અહીં બતાવવામાં આવેલ છે. જૂના સમયની અંદર દળવા માટેની ઘંટીઓ કેવી હતી, રોધવા માટેના ચૂલાઓ કેવા હતા તે પણ અહીં બતાવવામાં આવેલા છે. તે સમયે વાસણો માટીના યુઝ કરવામાં આવતા હતા તથા અહીંનું જે પેન્ટિંગ કેવું છે, ચિત્રો કેવા છે તે પણ અહીં બતાવેલા છે, જે આદિવાસી સંસ્કૃતિને અહીં નિરૂપવામાં આવેલું છે.
તે સમયની અંદર ઘરોની જે છત હોય તે કેવી રીતે બનાવવામાં આવતી હતી તે અહીં નમૂનો બતાવેલ છે. તો ચાલો હવે આપણે ઉપર જઈશું અને ઉપર તે સમયે જે રાજા મહારાજાઓ થઈ ગયા તો તેમના વિશે બતાવવામાં આવેલું છે તે પણ આપણે જોઈ લઈએ. તો ચાલો આપણે ફાઇનલી ઉપર આવી ગયા છીએ. આની અંદર જે રાજાઓ થઈ ગયા તે બતાવવામાં આવેલા છે, તેમની મૂર્તિઓ છે અને તેમનો જે આખો ઇતિહાસ છે તે અહીં બતાવવામાં આવેલો છે. આ રાજા રાજસિંહજી છે જે Dungarpur ની અંદર રાજ કરેલ છે. બીજું કે આ ઉદયસિંહજી પ્રથમ છે તથા લક્ષ્મણસિંહજી છે અને આ નાગેન્દ્રસિંહજી. તેમનો જે ઇતિહાસ છે તે તમે સ્કીપ કરીને વાંચી શકો છો. તે સમયે Dungarpur કેવું દેખાતું હતું તેના કેટલાક અહીં ફોટાઓ પણ તમને જોવા મળશે. તે સમયે રાજાઓ કેવા હથિયાર યુઝ કરતા હતા તે પણ અહીં બતાવેલ છે. તે સમયના જે તલવાર છે, ભાલા છે, તીરખામટા છે તે પણ અહીં બતાવેલ છે. અહીં જ્યારે ઉપરથી જોશો તો અહીં ખૂબ જ સુંદર અને સરસ દ્રશ્યો તમને જોવા મળશે. આ જે ગેપ સાગર ઝીલ છે તેના, અને અહીં નૌકા વિહાર થાય છે પરંતુ હાલ બંધ છે. અહીં કેટલાક બાળકો જે સ્કૂલના છે તે અહીં આવેલા છે જોવા માટે. મિત્રો, સામે પણ જે તમને એક મહેલ દેખાશે, આજે ઝૂમ કરીને બતાવું, હાલ તેને હોટલ સ્વરૂપે બનાવી દેવામાં આવેલ છે. જે બહારથી ટુરિસ્ટ આવતા હોય છે તે અહીં રોકાતા હોય છે. અને બીજું કે આજુબાજુનો જે નજારો છે તે તમે જોઈ શકો છો. અહીં એક મંદિર પણ આવેલું છે અને તે ભગવાન શિવનું મંદિર છે જે બાદલ મહેલની સામે જ આવેલું છે. તો ચાલો હવે આપણે ગેબસાગર ઝીલની નજીક જ એક ફતેહગઢી પાર્ક આવેલો છે, તે પણ જોવાલાયક છે અને તે ડુંગર ઉપર આવેલો છે, એટલે ખૂબ જ સુંદર અને સરસ લાગે છે. જ્યારે તમે ચોમાસાની અંદર આવશો તો અહીંનું જે વાતાવરણ છે, અહીંનો જે નજારો છે તે કંઈક અલગ જ લાગે છે, અહીંની રોનક જ બદલાઈ જાય છે. તો હવે તમને થોડા અહીંના પણ દ્રશ્યો બતાવું, કારણ કે મારી પાસે ટાઈમ ખૂબ ઓછો છે, સાંજનો સમય છે, એટલે બને એટલું મારાથી કવર નથી થયું, પરંતુ જેટલું કવર થાય તેટલું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું. ચાલો હવે આપણે આવી ગયા છીએ નીચે. રસ્તાની નજીક જ આ મંદિર આવેલું છે, તે પણ ખૂબ જ સુંદર અને સરસ છે. અને મંદિરની સામે જ અહીં આવેલું છે ગેબ ઝીલ. અહીંથી દ્રશ્યો જોશો તો ખૂબ જ સુંદર અને સરસ લાગે છે. જ્યારે અહીં સાંજના સમયે જ્યારે તમે આવશો તો અહીંના દ્રશ્યો છે તે કંઈક અલગ અને અદ્ભુત જ લાગે છે. વચ્ચે ભગવાન શિવની મૂર્તિ પણ આવેલી છે અને શાંતિથી તમે અહીં બેસી શકો છો અને અહીંના દ્રશ્યો તમે નિહાળી શકો છો. આપણે જે સામે દેખાય તે બાદલ મહેલ જોઈને આવ્યા છીએ આ બાજુ. અહીંથી તમે ફોટોશૂટ પણ કરી શકો છો. બીજું કે અહીં રીલ પણ સારી બની શકે છે અને અહીં ઘણા બધા પિક્ચરના શૂટિંગ પણ થાય છે. મિત્રો, Dungarpurનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે કમેન્ટ કરીને જરૂર કહેજો અને હવે આવા અવનવા વિડીયોમાં ફરી મળીશું. જય હિન્દ, વંદે માતરમ.